આણંદમાં બોરસદ ખાતેના જનકલ્યાણના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે પધારેલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોજિત્રા હેલીપેડ ખાતે આવી પહોંચતા મહાનુભાવોએ ઉષ્માસભર સ્વાગત કર્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભારત રત્ન સરદાર સાહેબની કર્મભૂમિ આણંદ જિલ્લાના બોરસદથી રૂપિયા બસો ત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના એકાણું જેટલા વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રીશ્રીએ બોરસદ, ઉમરેઠ, તારાપુર, ખંભાત અને આણંદ તાલુકામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના આઠ, માર્ગ અને મકાન વિભાગ પંચાયતના સત્તાવન, સ્ટેટના માર્ગ અને મકાન વિભાગ સોળ, શહેરી વિકાસ શહેરી ગૃહ વિભાગના ચાર, પ્રાથમિક શિક્ષણ વિભાગના પાંચ સહિત કુલ એકાણું વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરાયું, જેને પરિણામે આણંદ જિલ્લાના વિકાસને વધુ વેગ મળશે. પંદર હજાર ગામડાઓના ત્રણ કરોડ જેટલા નાગરિકો માટે એંસી હજાર કિલોમીટર માર્ગોનું નિર્માણ કરવામાં આવ્યું. દેશના અમૃતકાલમાં વિશ્વ સાથે કદમ મિલાવીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણમાં સૌએ કર્તવ્યરત રહીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા મુખ્યમંત્રી શ્રીએ અનુરોધ કર્યો. સુણાવ ગામ સમરસ ગ્રામ પંચાયત કન્યા કેળવણી, મહિલા સશક્તિકરણ અને જનએકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યું છે. સુણાવ ગામ એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. સુણાવ રત્ન મેળવનાર તમામ પરિવારોને અભિનંદન પાઠવતા તેમણે ઉમેર્યું કે બે સદીની વિરાસત, ઇતિહાસ અને સંસ્કૃતિને સુણાવ ગામે સાચવીને અન્ય ગામોને પ્રેરણા પૂરી પાડી છે. અને મુખ્યમંત્રીશ્રીએ સિનિયર સિટીઝન હોમ જલારામ મંદિરે દર્શન કર્યા હતા અને મંડળના કેમ્પસમાં ઊભા કરાયેલા ધરતીપુત્ર નવનીતભાઈ પટેલનું પ્રતિમાનું અનાવરણ કરીને નવનીત પટેલ માર્ગનું લોકાર્પણ કર્યું. બોરસદમાં રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ નવનિર્મિત વિશ્રામગૃહ, આર્થિક સહયોગથી નિર્માણ પામેલ બોરસદ નગરપાલિકાના મુખ્ય પ્રવેશદ્વારનું મુખ્યમંત્રીશ્રીએ લોકાર્પણ કર્યું. બોરસદ તાલુકાના વીરસદ ખાતેના સદગુરુ વંદના મહોત્સવમાં સહભાગી બનીને મુખ્યમંત્રીએ ધન્યતા અનુભવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આણંદ જિલ્લાની મુલાકાત દરમિયાન વીરસદ ખાતેના ધામના સદગુરુ વંદના મહોત્સવના આયોજક શ્રી કોઠારી સ્વામી કેશવ ચરણદાસજી અને સરદાર ધામના સદગુરુ નિત્ય સ્વરૂપદાસ સ્વામી દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું હાર પહેરાવી મોમેન્ટો આપી સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું. પ્રસંગે મુખ્યમંત્રીએ પાટીદારોના ઉદ્ધારક વીર વસ્ત્ર વસંતદાસ બાપાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ ખંભાતના રાલેજ સ્થિત સિકોતર માતાના મંદિરે દર્શન કર્યા અને આ પ્રસંગે સહકાર અને ઉદ્યોગ મંત્રી જગદીશ વિશ્વકર્મા, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી જીવી દેસાઈ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, અગ્રણી રાજેશભાઈ પટેલ સહિત પદાધિકારીઓને મંદિરના ટ્રસ્ટીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આટલા બધા કામો, મને ધારાસભ્ય કહેતા હતા કે આ પહેલી વખત આટલા બધા કામો બોરસદમાં થઈ રહ્યા છે. અને અહીંયા આજે તમે જે પ્રમાણે બધા અહીંયા આવ્યા છો, તમારે હજુય જેટલા કામ જોઈતા હોય એટલા અમારી કરવાની તૈયારી છે. તમે ધારાસભ્યને કલેક્ટરશ્રીની સાથે વાત અત્યારે થતી હતી તો સારસા ગ્રામ સંવાદના કાર્યક્રમમાં હું આવ્યો હતો, ત્યારે ત્યાં આગળ રસ્તાની ફરિયાદ મળેલી મને, અને એ રસ્તાનું સાસદ સારસા વાસદ સારસાનો એક રોડ છે, એનું બાર કરોડ રૂપિયાનું ખાતમુહૂર્ત આજે આપણે કરી રહ્યા છીએ. એટલે તમે જેટલા તમારી તૈયારી એટલી અમારી તૈયારી. તમારા ધારાસભ્યો એમાંય તમારા રમણભાઈ બહુ ઉત્સુક છે અને મને એવું જાણવા મળ્યું છે કે રાત્રે અગિયાર વાગ્યા સુધી કામ માટે જાગતા હોય છે, એટલે ગમે ત્યારે મળાય એવું બી છે તમારી ઈઝી.
આજે રજૂ થયેલા મોદી ત્રણ પોઈન્ટ ઓ સરકારના બજેટમાં એ રોડમેપને વધુ ગતિશીલ બનાવતી અનેક જોગવાઈઓ, યોજનાઓ જાહેર થઈ છે. આત્મનિર્ભર ભારત માટે આત્મનિર્ભર ગામનો વિચાર શ્રી મોદી સાહેબે આપેલો છે. જો દરેક ગામ સાથે મળીને ગામના વિકાસ માટે કામ કરે તો આત્મનિર્ભર ગામડાથી આત્મનિર્ભર ભારતનું વડાપ્રધાનશ્રીનું સપનું સાકાર થાય તેનું ઉત્તમ ઉદાહરણ આ ગામે પૂરું પાડ્યું છે.